કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ જે ફરી એકવાર આવશે 2 દિવસીય ગુજરાતના પ્રવાસે. 11મી અને 12મી ફેબ્રુઆરીએ ગૃહમંત્રી શાહ અમદાવાદ આવશે. શાહ પોતાના પ્રવાસ દરમિયાન નારણપુરા સહિત પોતાના મત વિસ્તારની પણ મુલાકાત લેશે. એટલું જ નહીં, સાણંદ ખાતે પણ વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે.
ગાંધીનગરના લોકપ્રિય સાંસદ અને ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ 11 અને 12 તારીખના રોજ ગુજરાતમાં આવી રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા માનનીય અમિતભાઈ શાહ દ્વારા જે વિવિધ લોકાર્પણો અને જે ખાતમુહૂર્તો છે, જે કામો તૈયાર થઈ ગયા છે એનીને પબ્લિકને ભેટ મળશે. ગુરુકુળ રોડ પર આવેલું ડબલ્યુડીએફ સ્ટેશન હોય, રાજપથ ક્લબની પાછળ આવેલું ડબલ્યુડીએફ સ્ટેશન હોય, રામદેવપીરના ટેકરા આપણે વાત કરીએ કે નારણપુરા વિધાનસભાની અંદર જ્યાં ઝૂંપડું ત્યાં ઘર 588 જેટલા મકાનો જે તૈયાર થઈ ગયેલા છે એ 588 જેટલા મકાનોનું લોકાર્પણ થશે. આવા અનેક વિકાસની ભેટ આગામી તારીખ 12 તારીખના રોજ કેન્દ્રના ગૃહ અને સહકાર મંત્રી શ્રી માનનીય અમિતભાઈ શાહ દ્વારા એના કામોનું લોકાર્પણ થશે. તદુપરાંત એના ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે.